શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. હવે જો સંતો તમને રાખડી બાંધવાના છે, એ મેં બાંધ્યું છે એમ જ સમજવાનું છે. આજે રક્ષાબંધનનો દિવસ છે અને બધાએ લોકોએ રક્ષા માગી છે અને ભગવાને રક્ષા કરી છે. ભાવો અને ઈચ્છાઓ, વાસનાઓ એનાથી રક્ષા થાય. કામ, ક્રોધ, લોભ આદિ દોષો એનાથી ભગવાન રક્ષા કરે. હરિકૃષ્ણ મહારાજને પ્રાર્થના કરીને, વિનંતી કરીને આપણા તરફથી કંઈ આપણી ભાવના હોય તો ભગવાન પણ આપણી ભાવના સહિત આપણે પ્રાર્થના કરીએ તે સ્વીકારે છે અને રાજી થાય છે. તો.